જય શ્રી કૃષ્ણ. આજે આપણે નાનું ડ્રોઈંગ કરતા શીખશું કે કેવી રીતના ડ્રો, કેવી રીતના બ્લાઉઝ ઉપર ડ્રો કેવી રીતના કરવાનું છે એ આપણે શીખશું. પછી એમાં નાનું ગળું કેવી રીતના કટ કરશું આપણે નાના નાના પેપર ઉપર, એવી રીતના એ કટ કરશું. પછી આપણે કાપડ ઉપર ને એ પછી એ પ્રમાણે આગળનું કટ કરશું. આજે 21નું ક્લાસ છે. જો આપણે સૌથી પહેલાં આવી રીતના જો આ નાનું પહેલાં ડ્રો કરવાનું છે. એમાં કેવી રીતના ગળા કરવાનું, જો સીધી એક લીટી કરવાની, પછી ત્યાંથી સીધી પાછી એક લીટી કરવાની. જો સાદી એવી રીતના એક લીટી કરવાની, પછી ત્યાંથી એમાં ને એમાં આપણે આ જે એક ડ્રોઈંગ કરશું ને એમાં આપણે કેટલા પ્રકારના બ્લાઉઝ કરી શકશું ને હું તમને એ બતાવીશ કે એક જ આમાં જ કેટલા બ્લાઉઝ થઈ જાય. આમાં જ કટોરીવાળા બ્લાઉઝનું તમને જો કાલે કટોરીવાળા બ્લાઉઝનું પેપર કાપડ ઉપર મેં તમને કટ કરાવ્યું હતું, આજે હું તમને કટોરીવાળા બ્લાઉઝનું નથી દેખાતું એથી તો જો માર્કરથી કરી દઉં હું. કટોરીવાળા બ્લાઉઝનું હું તમને આ એકદમ નાનું એકદમ સરસ રીતે તમને શીખવાના અને બધી રીતે એકદમ જો પછી ત્યાંથી હું તમને પ્રિન્સેસ કટવાળું આવી જ રીતના નાનું ફોલ્ડમાં સમજાવીશ અને આ કટોરીવાળું બ્લાઉઝ હું તમને એવી રીતના જ આવી રીતના એકદમ નાનામાં અને એકદમ સરસ ફોલ્ડમાં જો આ કાપડને આવી રીતના કટોરીવાળું ડાયરેક્ટ જ્યારે કાપડ ઉપર આપણે કટ કરવું હોય ને કે કાપડ ઉપર અને પેપરમાં કટ કરવું હોય ને, પેપરમાં આપણે કટ કરવું હોય કે કટોરીવાળું એમાં, તો ત્યારે આવી રીતના પેપરને આવી રીતના ફોલ્ડમાં રાખવાનું અને કાપડને આવી રીતના ઘડીમાં ફોલ્ડમાં રાખવાનું. પહેલાં પછી શોલ્ડરનું માપ લેવાનું, પછી આર્મ હોલ્ટનું માપ લેવાનું, પછી ચેસ્ટનું માપ લેવાનું અને પછી 2 ઇંચ વધારાનું માપ લેવાનું. આપણે આ બે આટલું માપ થઈ ગયું. પછી ત્યાંથી આપણે સીધી એક પહેલાં હવે આ આપણે ફર્મા ઉપર કેવી રીતના કટ કરવાનું છે નાના પરથી હું તમને સમજાવું. પછી સીધી એક લીટી કરી દેવાની. જો એક સીધી અહીંયાથી લીટી કરી દેવાની શોલ્ડર પરથી સીધી, અને એક ઇંચ આપણે અહીંયાથી 1 ઇંચનું માપ લઈને અહીંયાથી એક શેપ આપવાનું 1 ઇંચનું, અને બીજો શેપ આપણે થોડુંક એક 1.5 ઇંચનો લઈને કાપવાનું. એટલે આમાં ફર્મો આપણે જે કાઢીને એમાં પાછળનો ભાગ, આગળનો ભાગ અને પ્લસ એમાં ફ્રન્ટ બે ભાગ એમાં નીકળી જાય છે. આ થઈ ગયું આપણું. હવે અહીંયાથી પછી આગળનું ગળું, આગળનું ગળું
Voice देखो ये नया रेडी है।
5, આગળનું ગળું 5 થઈ ગયું. હવે અહીંયાથી પછી યોગ, ત્યાંથી આપણે 3નું યોગ લીધું તો અહીંયા પાછળના બાજુ યોગ 3 હોય ને તો આગળ 3.5 લેવાનું. જો આવી રીતના આવી રીતના 3.5 લીધું. હવે અહીંયાથી આપણે અઢીનું આપણે આ માપ લઈ લીધું છે. બધી રીતે હું તમને સમજાવું છું. ત્યાંથી આપણે હવે બધું માપ લઈ લીધું છે. હવે અહીંયાથી આપણે જ્યાં આ કટોરીનું 5 ઇંચનું કટોરી લીધું હોય, ત્યાંથી આપણે શેપમાં એક 2.5 ઇંચ ઉપર ટીક કરી દેવાનું. એક ટીક 2.5 ઇંચ ઉપર ને એક ટીક અહીંયા અડધું ઇંચ ઉપર. અને અહીંયા જ્યાં 5નું આ ટીક કર્યું, હવે પછી આ ત્રણેય ટીકને આ ટીક ટીક કરીને આ એકદમ સરળ રીતથી કટોરી કટિંગ બ્લાઉઝ. હવે આ ફર્મો ઉપરથી જો હવે આપણે આને અહીંયાથી શોલ્ડરથી કટ કરવાનું છે, પછી ત્યાંથી કટ કરવાનું, બહારના ભાગથી બધું કટ કરીને, અને પછી આ નાનું ફ્રન્ટનું ભાગ, આ નીચે યોગનું ભાગ આવી ગયું અને આ કટોરી. હવે આવી રીતના નાની કટોરીમાંથી કેવી રીતના મોટી કટોરી કરવાનું, હું તમને આમાં ને આમાં નાનકડું હોય ને તો નાનકડું જ કટોરી કટિંગમાં હું તમને સમજાવી દઉં કે કેવી રીતના એકદમ સરળ છે, એટલે એકદમ સરળ. જો આમાં હું તમને એકદમ નાનું બધાએ તમે આ વિડીયો જોઈને તમે કાગળિયા ઉપર આવી રીતના તમે શીખજો કે કાગળિયા ઉપર, પછી તમે કાપડમાં કટિંગ કરજો. થઈ ગયું. હવે આપણે અહીંયાથી પછી જો આને આવી રીતના વચ્ચેથી કટ કરી દેવાનું. આ પાછળનો ભાગ થઈ ગયું. હવે આમાંથી જો હવે આ આગળનો ભાગ નીકળ્યું છે ને ફરમો, હવે આમાંથી જો આ યોગને અહીંયાથી આવી રીતના કરી દીધું અને આ ગળું. અને મારી વિડીયો તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આ જો આ યોગ, આ જો એ કટોરી, આ યોગ નીકળી ગયું અને આ ફ્રન્ટના ભાગમાં, આગળના ભાગમાં જે આપણે પાછળમાં 1.5 ઇંચ લીધું હોય ને, યામાં આવી રીતના પછી ત્યાંથી અડધું ઇંચનું શેપ આપી દેવાનું. જો આવી રીતના આમ શેપ આપી દેવાનું. થઈ ગયું આ પાછળનું. હવે આમાં જો પાછળનું ગળું, આમાં જો આમાં પાછળનું ગળું ત્યાંથી ખંભો લઈને પાછળનું ગળું. હવે આને પછી આપણે પાછળનું ગળું કટ કરી લેવાનું. જો આ પાછળનું થઈ ગયું. હવે આ જો હવે આપણા પાસે જે આ છે, હવે આમાં જ હું તમને સ્લીવ શીખવાડીશ કેવી રીતના. હવે આ જે છે ને આમાં જ હું તમને જો કટોરી કેવી રીતના મોટી કરવાની. હવે આ કાચી કટોરી છે ને આને ઉરેબ બાજુ, આને એકદમ ઉરેબ બાજુ રોંગ આમ ખેંચાઈને કાપડ ઉરેબ એવી રીતના ક્રોસ બાજુ એવી રીતના આને મૂકી દેવાનું. પછી આને પછી ત્યાંથી આપણે આને ડ્રોઈંગ કરી દેવાની. ત્યાંથી આપણે આને જેવી છે ને સેમ આવી જ રીતના આમાં એને ડ્રો કરી દેવાનું. તમને હાવ નાનામાં શીખવાડું કે કટોરી કટિંગનો ફર્મો એકદમ સરળ રીતથી તમે તમારા માપથી અને બ્લાઉઝના માપથી કેવી રીતના તમે બનાવી શકો. જો એકદમ સરળ રીતથી કે તમને એકદમ સરળ. જો હવે આમે આ કાચી કટોરી હતી એને મેં આવી રીતના મૂકી દીધું. હવે અહીંયાથી જ્યાંથી પાછળનું ભાગ છે ને ત્યાંથી અડધું ઇંચનું ત્યાંથી આવી રીતના એક લીટી કરી દેવાના. ત્યાંથી અડધું ઇંચનું અને આગળના ભાગમાં 1 ઇંચનું. હવે આ આગળના ભાગમાં 1 ઇંચનું કર્યું છે, ત્યાંથી આવી રીતના ક્રોસમાં લઈ લેવાનું 1 ઇંચ. હવે ત્યાંથી 1.25થી 1.5 ઇંચ પાછળના ભાગમાં આપણે જે લીધું છે ને 1.25થી 1.5 ઇંચ પાછળના. પછી ત્યાંથી આપણે ટીક ટીક કરીને, જો આ ટીક કરીને આ ત્રણે આ બે ટીકને એક કરી દેવાનું. થઈ ગયું ત્યાંથી આટલું પ્રોસેસ. પછી આનું આપણે સેન્ટર કાઢવાનું. આનું આપણે સેન્ટર કાઢ્યું આટલાનું, જે આ મોટું કર્યું છે ને એનું નહીં, પહેલાં આનું એટલું સેન્ટર કાઢી લીધું. હવે ત્યાંથી પછી 1.5 ઇંચ નીચે અને અહીંયાથી 1.5 ઇંચ ઉપર, આ ત્રણ ટીક કર્યું ત્યાંથી. પછી આ એક 1.5 ઇંચ રાખવાનું ને આ ઉપર હજી કરવાનું ને એ 1.5 ઇંચ ઉપર ટીક કરવાની. પછી આ જે પાછળના ભાગ આપણે આ ટીક કર્યું છે ને ત્યાંથી આપણે ત્યાંથી પછી એવી રીતના અને ત્યાંથી પછી આવી રીતના આ થઈ ગયું. અને ત્યાંથી પછી એક 1.5 ઇંચ ઉપર ટીક અને એક 1.5 ઇંચ ઉપર અને આવી રીતના આ જો એકદમ ફર્સ્ટ ક્લાસ, જો એકદમ પરફેક્ટ અને એકદમ નાનકડી સરસ કટોરી. તમને રમતા રમતા શીખી જાઓ કટોરી cutting blouse, princess cut blouse. તો હું તમને હજી જો કેવી રીતના સરસ થઈ ગયું ને. હવે અહીંયાથી જો આવી રીતના અને આવી રીતના આને માપી લેવાનું. જો આમ આમ રાખીને આમ જો ત્યાંથી અડધું ઇંચનું ગેપ આવવું જોઈએ. અડધું ઇંચનું આ ગેપ આવે ને તો એકદમ પરફેક્ટ કટોરી તમારી, જો એકદમ પરફેક્ટ કટોરી કટિંગ બ્લાઉઝ થઈ ગયું. જો આ હવે એને અહીંયા પછી સેટ કરી દેવાનું. જો આ થઈ ગયું પરફેક્ટ. આ પાછળનું ભાગ, આગળનું, આ પાછળનું ભાગ થઈ ગયું, આ કટોરી અને આ અહીંયા યોગ થઈ ગયું. જો આ યોગ ત્રણેય બ્લાઉઝનું, જો આ બધું બ્લાઉઝનું. હવે આમાં આપણે સ્લીવ કરી કે આપણે તમને સ્લીવની ડ્રોઈંગ તો તમને આવડે જ છે. પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં એવી જ રીતના છે. પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં જો એવી રીતના જ છે. પહેલાં આપણે આવી રીતના શોલ્ડરનું માપ લેવાનું. જો શોલ્ડરનું માપ લઈને ત્યાંથી પછી આર્મહોલનું માપ લેવાનું, પછી ચેસ્ટનું માપ લેવાનું.
અને પછી ત્યાંથી અને અહીંયા અંદર ત્યાંથી આપણે લીધું છે શોલ્ડર, ત્યાંથી પછી અડધું ઇંચ અંદર, પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં અડધું ઇંચ અંદર લઈ લેવાનું. ત્યાંથી લઈને સીધી એક લીટી કરી દે. ત્યાંથી પછી 1 ઇંચનો આવી રીતના અને અહીંયાથી અડધું ઇંચ, એટલે એમાંથી ફિટિંગ ને ફિનિશિંગ અને આગળનું ગળું, આગળનું ગળું. અને ત્યાંથી વચ્ચે જે શોલ્ડરનું માપ છે ને, અહીંયા શોલ્ડરના ઉપર વચ્ચે વચ્ચે ટક્સનું માપ લેવાનું. આ ટક્સ પોઈન્ટ શોલ્ડરના વચ્ચે. પછી ત્યાંથી આપણે થોડુંક આ બાજુ અંદર, અને તમને એમ ન ખબર પડે તો અહીંયાથી ગેપમાં 3થી 3.5 રાખવાનું. 3થી 3.5 રાખીને પછી અહીંયાથી આવી રીતના આમ ગોલ શેપ આપી દેવાનું અને આમ લઈ લેવાનું. જો એકદમ પરફેક્ટ અને એકદમ સરળ રીતથી પ્રિન્સેસ કટ બ્લાઉઝ. હવે આને આપણે ટક્સ લેવું હોય ને, કટિંગ ન કરવું હોય, જો હવે આ પહેલાં આ વધારાનું કટ કરીને તમને બતાવું. મારું શીખવાડવાનું, મારી વિડીયો તમને કેવી લાગે છે? મારી વિડીયો, બધી વિડીયો તમે સ્કીપ કર્યા વગર જોજો. જો હવે આને આપણે કટ, પ્રિન્સેસ કટ કરવું હોય ને, તો આપણે અહીંયાથી લઈને આને અહીંયાથી આમ લઈને અહીંયાથી આમ કટ કરી દેવાના. અને આમાં ને આમાં આપણે પ્લેટ લેવી હોય ને તો આવી રીતના આમાં પ્લેટ લઈને અહીંયાથી સિલાઈ કરી દેવાનું એકદમ. અને પાછળની પ્રોસેસ એવી જ છે, જેવી રીતના આગળ છે ને એવી જ રીતના પાછળની પ્રોસેસ છે. તમને હજી બીજો બ્લાઉઝ કેવું શીખવું છે, તમને મારું કટોરીવાળું બ્લાઉઝ શીખવાડવાનું કેવું લાગ્યું, તમે મને કમેન્ટમાં કહેજો. અને મારી વિડીયો તમને ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.